કાંકરેશ તાલુકાના થરાદ જિલ્લામાં સમાવેશ કરતા કાંકરેશ ધારાસભ્ય અમૃત ઠાકોરની પ્રતિક્રિયા કાંકરેશ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવા માટે અપીલ સ્ટોરી રિપોર્ટ બાય ચેહરસે વાગેલા કાંકરેશ આજે રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અલગ થરાદ જિલ્લો બનાવ્યો છે તે બાબતને હું આવકારું છું પરંતુ મારા મત વિસ્તાર કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં જે સમાવેશ કર્યો છે બાબતને હું વખોડી કાઢું છું કારણ કે મારા કાંકરેજ તાલુકાના ખેડૂતો હોય નાના મોટા વેપારી હોય એમને પાલનપુર જવું આવવું ખૂબ સહેલું ને સરળ પડે છે નાના મોટા ધંધા સાથે સંકળાયેલા લોકોને પણ જવું આવવું ખૂબ સહેલું ને સરળ પડે છે જ્યારે થરાદ જવું ખૂબ જ અટપટું ને અઘરું છે ત્યારે આ તાલુકાને ફરાદમાં સમાવેશ કરી અને જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય યોગ્ય નથી કોઈપણ પ્રકારની ભૌગોલિક પરિસ્થિતિની તપાસ કર્યા વગર જે નિર્ણયો લીધા છે હું સરકારને વિનંતી કરું છું કે કાકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ સમાવેશ કરે એવી મારી વિનંતી છે સેફ એન્ડ શ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે